હાલો ગાઈસ, મારું નામ છે દર્શક કુમાર અને આ છે ને ફેસબુક પ્રોફાઇલને છે ને ફેસબુક પેજમાં કઈ રીતના કન્વર્ટ કરવી એની માહિતી હું તમને આપવાનો છું કે આપણે જે ફેસબુકની પ્રોફાઇલ હોય એમાં જે મિત્રો હોય ને એને ફોલોવરમાં કઈ રીતના કન્વર્ટ કરવા, આજે એની માહિતી હું તમને આપવાનો છું. અને ફેસબુકમાંથી કઈ રીતના પૈસા કમાવાય એની હું તમને આજ પૂરેપૂરી જાણકારી આપવાનો છું આ વિડીયોમાં. તો જો તમે નવા આવ્યા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી નાખજો. તો મોબાઈલની સ્ક્રીન ઉપર જઈ હું તમને પૂરેપૂરી જાણકારી આપું. ફેસબુક પ્રોફાઇલમાં જે મિત્રો હોય એને ફોલોવરમાં કઈ રીતના કન્વર્ટ કરવા, તમને પૂરેપૂરી જાણકારી આ વિડીયોમાં મળી જશે. તો વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહીજો અને વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો કે તો જો આપણે ફોનની સ્ક્રીન ઉપર આવી ગયા છીએ અને આપણે છે ને ફેસબુક છે ને એને ઓપન કરી લેવાનું છે. ફેસબુક ઓપન કરશો ને એટલે અહીં કણ જો ત્રણ ટપકા દેખાય, ટપકા ત્રણ ત્રણ ટપકા દેખાય ને એની ઉપર ઓકે દેવાનું છે. એની ઉપર ઓકે દેશો એટલે અહીં કણે જો પ્રોફેશનલ મોડ ચાલુ કરો, આપણે એની માથે ટીક કરવાનું છે. એની માથે તમે ટીક કરશો ને એટલે જો આ પ્રોફેશનલ મોડ ચાલુ કરો ને આ ચાલુ કરો એની માથે આપણે ઓકે દઈ દેવાનું છે. એ એ આપણે ઓકે દઈશું એટલે પછી જો આવું ઓપ્શન આવી જશે. એ આગળ વધો એની માથે આપણે ઓકે દઈ દેવાનું છે. પછી આગળ વધો એની માથે ફરીને ઓકે દઈ દેવાનું છે. અને પછી જો આ સાર્વજનિક સૂચવેલ છે ને એની ઉપર તે ટીક રાખવાનું છે અને પછી આગળ વધો એની માથે ટીક કરી દેવાનું છે. તો જો એની માથે ઓકે દઈશું ને એટલે જો આપણે અહીં કણે ફોલોવરનું ઓપ્શન આવી ગયું છે. જો પાંચ હજાર ફોલોવર છે એ રીતના ઓપ્શન આવી જશે. એટલે જો ફોલો ને જો પ્રોફેશનલ ડેશબોર્ડ આવી ગયું છે એની માથે ટીક કરશો ને એટલે એમાં બધી માહિતી મળી જશે. તો એમાં જો ઉપર જો ખૂણામાં કમાણી કરવી એનું ઓપ્શન પણ આવી ગયું છે. તો જો એમાં અંદર તમને દેખાડે, જો સ્ટાર વડે કમાણી કરી શકાય. અને જે આ ત્રણ ઓપ્શન નથી મળ્યા, કન્ટેન્ટ મોનેટાઇઝેશન ટૂલ મળે ને પછી એમાંથી પૈસા કમાઈ શકાય. તો આવી રીતના હોય જો ફોલોવરમાં ફેસબુકને કન્વર્ટ કરવાનું. તો આપણો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરી નાખજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.